संदेशे आते हैं, हमें तड़पाते हैं, वो चिट्ठी आती है तो पूछे जाते हैं कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम ये घर सूना सूना है। मैं गया जहाँ भी बस तेरी सलाम।
अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें साथी है बस इतना ही कहना।
ત્યારબાદ મંસૂરી સોયબ શરીફભાઈને. લોન આપવામાં જેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એવી બેંકને સન્માનિત કરવામાં આવશે. Chandlodia branch S B I bank. Q R code Mansuri Soyab Sharifbhai. Soni Dayabhai ગોતાના રેડીમેડ ગાર્મેન્ટના વ્યવસાય માટે તેમણે દસ હજારની લોન મેળવી છે અને સારો વેપાર કરી રહ્યા છે. આર્થિક સ્થિતિ સારી બનતા તેમની દીકરીને અભ્યાસ કરાવી બેંકમાં નોકરીમાં મોકલી છે. વાણંદ પારુલબેન મક્તમપુરાના છે. શાકભાજીના વ્યવસાય માટે તેમણે લોન મેળવી છે અને આમ તેમનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. તેમનો દીકરો પોલિટેકનિકમાં અભ્યાસ કરી રહ્યો છે. અને હવે પ્રધાનમંત્રી શ્રીના સ્વપ્ન પ્રમાણે ડિજિટલ ભારતના ભાગરૂપે શેરી ફેરી ઝેરોક્સ મશીનના વ્યવસાય માટે પ્રથમ દસ હજાર, ત્યારબાદ વીસ હજાર અને ત્યારબાદ પચાસ હજારની પીએમ સ્વનિધિ અંતર્ગત લોન મેળવી તેઓ પગભર બન્યા છે. હાલ છોટાભાઈ રાવત, બેંક મેનેજર શ્રી.
મંચસ્થ તમામ મહેમાનોનો હું આભાર માનું છું. ત્યારબાદ નિમિષા દવે, રામદેવનગર. ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક સાધનોના સામાનના વેચાણ માટે તેમણે વીસ હજારની લોન લીધી છે. વ્યવસાયમાં પ્રગતિ થઈ છે. એમની દીકરી ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરે છે. આચાર્ય સંજય કુમાર સેટેલાઇટ ટિફિન સર્વિસનો વ્યવસાય કરે છે. લોનની પચાસ હજારની સ્કીમ થકી તેઓએ વ્યવસાયમાં ઘણી મદદ મળી છે. આમ આર્થિક રીતે સદ્ધર સદ્ધર થતાં તેમની દીકરીને તેમણે વિદેશ ડેન્ટિસ્ટના અભ્યાસ અર્થે મોકલી છે. જ્યોતિબેન શર્મા, થલતેજ. સિલાઈ કામના વ્યવસાય માટે તેઓએ લોન મેળવી અને સિલાઈમાંથી બહાર આવીને સમાજની મુખ્ય ધારામાં જોડાયા છે. જેમાંના પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોનની
જોરથી ભારત માતા કી. ભાઈ, છેક પાછળ સુધી મોદી સાહેબ જોડે અવાજ જાય એવા અવાજથી બોલવાનું છે. બંને હાથ ઉઠાવો, બંને હાથ ઉઠાવો, મુઠ્ઠી વારી પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી, ભારત માતા કી. શ્રી બહેન પ્રતિભાબેન, ભારત સરકારના મંત્રી, ગુજરાત સરકારના મંત્રી ભાઈ ઋષિકેશભાઈ, જગદીશભાઈ, ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ, મારા સાથી સાંસદ કિરીટભાઈ, હસમુખભાઈ, એકસો ચાલીસ કરોડ લોકોને કોરોનાથી સુરક્ષિત કરવાનું કામ કર્યું. દુનિયાભરના વિકસિત ગણાતા દેશો જે નતા કરી શક્યા એ નરેન્દ્રભાઈએ હસતા હસતા ચપટી વગાડતા એકસો ચાલીસ કરોડની જનતાનો સાથ લઈ ભારતમાં કર્યું. અને પછી રોજ લે રોજ કમાતા હોય, રોજ ખાતા હોય, આખા જીવનની મૂંજી મૂડી પૂંજી એક નાનકડા ધંધા રોજગારમાં લગાવી હોય, બે બે વર્ષ ધંધા બંધ રહ્યા, એમના ખાવા પીવાનું શું? કોરોનાથી ચાલુ કરી આજ તક અને નરેન્દ્રભાઈ ચોવીસ.